સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે કે તાર ફેન્સિંગ યોજના છે શરૂ થઈ ગઈ છે. ખાસ ઘણા બધા ખેડૂતોના આની અંદર પ્રશ્ન પણ છે, વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે કે તાર ફેન્સિંગ યોજના છે શરૂ થઈ ગઈ છે મિત્રો. આને લગતા ઘણા બધા ખેડૂતોનો છે પ્રશ્ન પણ મૂંઝવે છે, તો ખાસ આ યોજનાની વિગતવાર માહિતી અને તેના લગતા પ્રશ્ન છે એ જોવાના છે અને અરજી સાથે કેવી રીતે કરવી, કેટલા પુરાવા જોશે, તમામ વિગતવાર આજના યોજનાની અંદર છે વિશેષ માહિતી મેળવવાના છે. તાર ફેન્સિંગ યોજના અંતર્ગત મિત્રો વાત કરીએ તો તમને ઓછામાં ઓછું તમારા પાસે 2 હેક્ટર જમીન હોવી જરૂરી છે. જો 2 હેક્ટર જમીન ન હોય તો તમે ક્લસ્ટરની અંદર એટલે કે ખેડૂતોનું ગ્રુપ બનાવીને પણ આ યોજનાનો લાભ છે તમે લઈ શકો છો. હવે વાત કરીએ આમાં મળવાપાત્ર સહાયની અંદર છે મિત્રો કુલ ખર્ચના 50% અથવા તો પ્રતિ રનિંગ મીટર 200 રૂપિયાની સહાય મળે છે. જો તમે કુલ ખર્ચના 50% કે ફોર એક્ઝામ્પલ તરીકે તમે 80,000નું ખર્ચ કરો છો, બરાબર, તો તમને 40,000 રૂપિયા મળે છે અથવા પ્રતિ રનિંગ મીટરે 200 રૂપિયાની સહાય મળે. જે બેમાંથી ઓછું થતું હોય ને એ તમને મળવાપાત્ર થતું હોય છે મિત્રો. હવે ખેડૂતોને મહામૂલ્ય પાકને છે ભૂંડ અથવા જે વન્ય પ્રાણીઓ છે ખેડૂતોના પોતાના પાકને બચાવવા માટે ખેતરની ફરતે જે આવી ફેન્સિંગ યોજના છે બનાવવા માટે રોજ અને ભૂંડના ત્રાસથી બચવા માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ યોજના એટલે કે જે કાંટાળી તાર યોજના શરૂ કરી છે મિત્રો.
ખાસ પ્રશ્ન છે મિત્રો કે કેટલા વીઘા જમીન હોય તો આ કાંટાળી યોજનાની અંદર લાભ લઈ શકીએ છીએ મિત્રો. 2 હેક્ટર તમારા પાસે જમીન હોવી જરૂરી છે. 1 હેક્ટરની અંદર કેટલા વીઘા થાય તો કે 6.25 વીઘા થાય મિત્રો. 16 ગુઠે વીઘો થતો હોય, બરાબર. સૌરાષ્ટ્રની ગણતરી અહીંયા બતાવેલી છે મિત્રો. જો તમારા પાસે 12.5 વીઘા ઉપર જમીન હોય તો તમે આ યોજનાની અંદર સીધો લાભ લઈ શકો છો. 12.5 વીઘા ઉપર જમીન થવી જરૂરી છે. ન હોય તો તમે ખેડૂતોનું ગ્રુપ બનાવી એટલે કે ક્લસ્ટર બનાવીને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તમારા પાસે 2 હેક્ટર જમીન હોવી જરૂરી છે અને 1 હેક્ટરની અંદર 6.25 વીઘા થાય મિત્રો. ખાસ એટલે આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારે 6.25 વીઘા 1 હેક્ટરે થતી હોય તો એવી રીતે 2 હેક્ટર જમીન હોવી જરૂરી છે. જો કોઈ ખેડૂત હોય અને એના ઉપર 12.5 વીઘા ઉપર જમીન થતી હોય તો પોતે એકલો લાભ લઈ શકે છે અને 2 હેક્ટર જમીન થતી નથી તો પણ લાભ લેવો હોય તો તમે ખેડૂતો લાભ લઈ શકો છો. એના માટે મિત્રો કન્ડિશન શું છે એની પણ આપણે વાત કરીએ તો તમારે એના માટે છે ખેડૂતોનું ગ્રુપ બનાવવું જોશે મિત્રો. ઓછામાં ઓછી છે 2 હેક્ટર જમીન થવી જરૂરી છે. 1 હેક્ટરની 6.25 વીઘા થાય તો 2 હેક્ટર છે એ 12.5 વીઘા થઈ જતી હોય છે મિત્રો. ખેડૂતોનું ગ્રુપ બનાવી 2 અથવા 2થી વધારે ખેડૂતોનું જૂથ પણ બનાવીને તમે લાભ લઈ શકો છો મિત્રો. કેવી રીતે જૂથ બનાવવું એ પણ આપણે જોઈએ મિત્રો. હવે એક ખેડૂત એમની અંદર છે ગ્રુપ લીડર બને. હવે અરજી છે તમારે ઓનલાઈન જ કરવાની છે, બરાબર. એક ખેડૂત છે એની અંદર ગ્રુપ લીડર બનશે, બરાબર. હવે એની અંદર છે ને બધા ભેગા થઈ અને હવે આપણે એક એક્ઝામ્પલ તરીકે સમજીએ કે એક ખેડૂત પાસે 4 વીઘા જમીન છે, બરાબર. અહીંયા એક ખેતર છે એને 4 વીઘા જમીન છે. એક બીજો ખેડૂત છે એને 3.5 વીઘા જમીન છે, બરાબર. અને એક ત્રીજો ખેડૂત છે એને 5 વીઘા જમીન છે. તો આ 3 ખેડૂત છે મિત્રો બાજુમાં હોવા જરૂરી છે.
આ જે જમીન છે એક ખેડૂતની અહીંયા જમીન હોય ને અહીંયા વચ્ચે કોરું પડેલું હોય અને અહીંયા બીજી જમીન હોય તો આવી રીતે ન ચાલે. જમીન છે બાજુ બાજુમાં હોવી જરૂરી છે, શેઢે શેઢો લાગવો જરૂરી છે મિત્રો. આજે ત્રણે ત્રણ ખેડૂત છે મિત્રો, આ એક આની અંદરથી એક લીડર બનશે અને આની જે વીઘા જમીન છે 12.5 વીઘા થશે તો અરજી કરી શકશે. તો આ ત્રણે ત્રણ ખેડૂતો છે એક ગ્રુપની અંદર છે અરજી કરી શકે ક્લસ્ટરની અંદર, બરાબર? ખાસ કરીને હવે બીજી કન્ડિશનની અંદર એવું પણ બની શકે કે ભાઈ બે જ ખેડૂત છે, બરાબર? એક ખેડૂત પાસે 7 વીઘા છે, બરાબર, ને એક બાજુમાં ખેડૂત છે એના પાસે 6 વીઘા છે, તો આ બંને ભેગા મળીને પણ અરજી છે કરી શકે છે મિત્રો, કે 13 વીઘા જમીન થાય છે, બરાબર? આની એટલે કે 12.5 વીઘા ઉપર જમીન થવી જરૂરી છે તમારા માટે. ખાસ કરીને મિત્રો કાંટાળી તાર યોજનાની અંદર લાભ લેવો હોય તો બાજુ બાજુમાં ખાસ કરીને મિત્રો હોવી જમીન જરૂરી છે. અહીંયા તમારી જમીન બાજુમાં બીજાની જમીન હોવી જરૂરી છે. એટલે કે આજે ફરતે છે મિત્રો આ ફેન્સિંગ લાગવાનું હોય છે. એટલે ખાસ એક જમીન અહીંયા હોય, એક જમીન વચ્ચે અહીંથી બ્રેક હોય તો એવી રીતે ન ચાલે, બાજુમાં જમીન હોવી જરૂરી છે. અને મિત્રો ખાસ આ જે ખેડૂત યોજના છે કાંટાળી તાર યોજના, એમાં કેટલાક નવા ફેરફારો પણ થયા છે. નવા જે ફેરફારો થયા છે એનો પર્સનલી વિડીયો બનાવેલો છે મેં વિડીયો, પણ એ વિડીયો ખાસ જોઈ લેજો. એની અંદર મિત્રો સહાયક પોલની અંદર ફેરફાર થયેલો છે, બરાબર? આ યોજનાની અંદર કેટલાક નવા ફેરફારો થયા છે, એનો વિડીયો હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, બરાબર? એટલે કે તમારે જો મિત્રો ભાગ લેવો હોય ને તમારા પાસે 12.5 વીઘા જમીન તમારી જ થતી હોય તો તમે એકલા લાભ લઈ શકો છો, પણ એમાં પણ તમારી એક શેઢે જમીન થવી જરૂરી છે. એક શેઢે ન થાય તો એ ન ચાલે. તમારી 12.5 વીઘા જમીન નથી થતી તો તમે ક્લસ્ટરની અંદર ગ્રુપ બનાવી, ખેડૂતોનો અલગ અલગ 2 કે 3 ગ્રુપ બનાવી, બરાબર? ગ્રુપની અંદર એક લીડર નક્કી કરવાનો છે, એક લીડર નક્કી કરી અને તમે આ બાજુ બાજુની જે જમીન છે એમાં તમે ફેન્સિંગ કરાવી શકો છો મિત્રો. એના માટે મિત્રો ગ્રુપની અંદર અરજી કેવી રીતે કરવાની થશે? 3 ખેડૂતોનું ગ્રુપ હોય તો એમાં એક ખેડૂત છે અરજી કરવાની રહેશે મિત્રો. બધા ખેડૂતોએ છે આમાં અરજી કરવાની થતી નથી મિત્રો, ખાસ કરીને, બરાબર? એના માટે મિત્રો દરેક ખેડૂતના દાખલા જોશે, ખાસ કરીને 7 12 8, બરાબર? આધાર કાર્ડ છે, બેંક પાસબુકની નકલ એક જ વ્યક્તિની જોશે, બરાબર? અને ઓનલાઈન તમારે 7 12 8 ડાઉનલોડ કરવા હોય તો એના માટે પણ ઓનલાઈન છે વિડીયો બનાવેલો છે કેવી રીતે ડાઉનલોડ કરવા, ખાસ કરીને, બરાબર? ઓનલાઈન અરજી સહીવાળી પ્રિન્ટ છે મિત્રો, સંયુક્ત ખાતેદાર હોય એની બાહેંધરી પત્રક તમારે આપવાનું રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો તાર ફેન્સિંગ બનાવવા માટે છે વિશેષ 120 દિવસની અંદર કામગીરી પણ પૂર્ણ કરવાની રહેશે મિત્રો. ખાસ કરીને વધારે માહિતી માટે ખાસ આ જે આઈ ખેડૂત છે એના ઉપર સંપર્ક કરી શકો છો. અને આની જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 18/2/2025 છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. અને અહીં પણ કાંઈ પણ વિશેષ તમને વહેલા તે પહેલાંના ધોરણે રહેશે. એટલે ખાસ મિત્રો જો તમારા 12.5 વીઘા જમીન થતી હોય તો તમે એકલા અરજી કરી શકો છો અથવા તમે ક્લસ્ટરની અંદર એટલે કે ગ્રુપ બનાવીને પણ અરજી કરી શકો છો. કાંઈ પણ ન ક્વેરી સમજાય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. અને એક ખાસ નવો વિડીયો છે તાર ફેન્સિંગને લગતા કેટલાક અલગ નવા નિયમો, એ વિડીયો જોવાનું ભૂલતા નહીં.